કેટલાનું છે?
હા, છે કે પહેલાંના સમયમાં પાણીનો અહીંયા ટોક કરતા છે. બાકી જો અહીંયા પણ ગુફા છે, ત્યાં પાણી ભરેલું છે. વીર એભલવાળાએ 1600 દીકરીને સમૂહ લગ્ન કરાવી અને કન્યાદાન આપેલું હતું. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વીડિયો. મને કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે મિત્રો છે નવું વર્ષ, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને રામ રામ, નવા વર્ષની હાર્દિક શુભકામના છે. અને હાલ અત્યારે આપણે આવ્યા છીએ તળાજા. તો આજના વીડિયો મિત્રો આપણે તળાજા વિશેનો આખો સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો વીડિયો એન્ડ સુધી બના રહેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તળાજાનો ઇતિહાસ જે છે ને એ મિત્રો એક મેણાનો બદલો વાળવા માટેથી આખો ઇતિહાસ બન્યો છે. અને તળાજાની રૈયતને એમ કહેવાય છે કે ઘણા વર્ષો સુધી દુકાળ ભોગવવો પડ્યો હતો. તો અને અહીંયા વીર એભલવાળાની ગુફા પણ ઉપર આવેલી છે, જ્યાં એમ કહેવાય છે કે 1600 કન્યાને કન્યાદાન આપી અને સમૂહ લગ્ન કર્યા હતા વીર એભલવાળાએ. તો એ બધી માહિતી આપણે વિડીયોમાં આપવાના છીએ. અને અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે, જૈન દેરાસર છે અને અદ્ભુત નવી નવી ગુફાઓ છે. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. તો ચાલો આપણે આ વીડિયો નિહાળી ખોડિયાર માતાજીના દર્શન કરવા જઈએ. કે જો તમે અહીંયા દાદાની મોજ. આપો કંઈક છૂટા હોય તો આપો, નાખો કાંઈક છૂટા લાવો હોય તો છૂટા આપો, લાવો લાવો, દેવા પડે દાદાને. વરસમાં એક વખત આવવાનું હોય તમારે. આ કે જો તમે પબ્લિક જો ભાઈ, આ જૈન મંદિર જે દેખાય ને જૈન મંદિર છે. આપણે છે ને ભાઈ ડુંગરો ચડતા હતા તળાજાનો. આપણે અહીંયા અમારે ભાઈ બનો એટલે કે પાયસથી અમારા દાદાનો છોકરો છે, વાંગરથી આવ્યા છે, મળી ગયા છે. શું છે સંજયભાઈ, કેમ છે?
બસ સારું, અમે તો આવ્યા છીએ માતાજીના દર્શન કરવા તળાજા.
એવું? હા, શંભુભાઈ અરે આવ્યા એમ ને?
ફરવા આવ્યા. હા,
શું તમે વહી આવ્યા દર્શન કરીને?
વહી આવ્યા દર્શન કરીને.
હાલો હાલો પાછા હાલો હવે, ના આગળ પાછા વહી આવી.
પાછા આવે હું જઈને હવે.
અરે મજા આવશે, આગળ વાયરે વૈયા જાય. હા એમ, હલે ભાઈ મજા આવશે, હાલો.
હાલો ભાઈ, માવો ખાઈને હાલો. પાછું જવું હે?
તો ધીમે ધીમે ભાઈ આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધો છે અને આવડાને પાછા વાળી લીધા છે.
પાછા જઈશી હવે.
હવે પાછા વળી જશે, હવે જઈએ. બાકી જો તમે એટલો બાકી છે ડુંગરો ને અહીંથી નીચેનું સીન છે. ને ધીમે ધીમે ડુંગરો ચડવાનું ચાલુ કરી દઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે તળાજા એમ કહે છે ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા. હાલો દર્શન કરી લઈએ. અહીંયા તો અમારા પતા કાકા છે, અમારા વિપુલભાઈ, અમારા મહિલા કાકા. તો આવી રીતે મિત્રો ગુફા છે. જો ગુફાઓ છે ઘણી બધી નાની મોટી, પણ આ અત્યારે આપણે મેન ગુફાએ જવાનું છે. જો આવી રીતની સીડી છે. સંજયભાઈ અમારે આગળ છે.
ગુફામાં અમે જાય છીએ.
હા, વીર એભલવાળાની ગુફા કા જ્યાં છે ઓલી મેન ગુફા એવું છે.
મેન ગુફા નીચે છે હજી.
તો ભાઈ હજી ઉપર જવાનું છે ને પછી અહીંથી થોડુંક નીચે જવાનું છે. કે જુઓ તમે લોકેશન,
ફેંકી દઈશ, ફેંકી દઉં.
આવી રીતની બધી ગુફા છે ભાઈ. જુઓ તમે, હવે નાની મોટી ઘણી બધી ગુફા છે, નીચે છે ઉપર છે. જે આપણે ઉપર જવાનું છે. તો સંજયભાઈ ઓલી જે એમ કહેવાય છે કે અહીંયા વીર એભલ ગુફા ઓલી મોટી ઓલી મંડપ, એભલ મંડપ એ નીચે છે ને, તો આપણે ઉપરથી નીચે જવાનું.
હા, નીચે. હા,
ચાલો તો કે જોવો તમે સીડીનું કામકાજ, બધી આવી લાગત ગુફાઓ છે નાની મોટી છે. અહીંયા પછી મોટી ગુફા લાગે એક. જો
હા, બીજી ગુફા.
જો અહીંયા મોટી ગુફા છે અને આનાથી મોટી જે અહીંયા આની નીચે છે, જે એમ કહેવાય છે ગુફા કહેવાય ને. વીર એભલવાળા એ 1600 દીકરીઓને કન્યાદાન આપેલું હતું. એ ગુફા પણ આપણે જોવા જવાનું છે, નીચે છે. તો ચાલો ના જઈએ. નીચે આવવાનું છે હે સંજય? ન્યા છે કે ના લાવું?
આનાથી મોટો હે નીચે.
એવું છે ને, નીચે જ આમ છે. આપણે છે ને મિત્રો ઉપર જે ગુફા હતી એની જોઈ ને હવે નીચે જઈએ છીએ. જુઓ તમે આવી રીતે બધી એંગલો મારેલી છે, અલગ અલગ રીતની ગુફાઓ છે. ને સંજયભાઈ અમારે બહુ બાટી રોઠે ક્યાં પોગી ગયા છે. આ છે અહીંયા. હાલો તો ફાઇનલી આપણે પોગવા આવી ગયા છે. અહીંયા પણ ગુફા છે, જો અહીંયા પણ રસ્તો છે, અહીંયા છે. હા જો પોગી ગયા છે. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે આપણે વીર એભલવાળાની ગુફા, જે આ જે ગુફા મોટી છે ને, ત્યાં વીર એભલવાળાએ 1600 દીકરીને સમૂહ લગ્ન કરાવી અને કન્યાદાન આપેલું હતું. ને આ તમે જોઈ રહ્યા છો ને આ સમય જતા આજે છે ને આ પડી ગયું છે. બાકી આવી રીતે અહીંયા આખો ઓલું જ હતો બધું. જોવો અહીંયા તમે કોતરી કોતરી નાખી ગુફા બનાવેલી છે. તો સંજયભાઈને હું એમ કહી કે થોડાક આગળ આવીને બતાવે. જો તમે આ જે આખી ગુફા છે ને એ બધી કોતરી કોતરીને જ બનાવેલી છે. ને અહીંયા કંઈક સ્થાનક છે એ જે ખોડિયારમાંની સ્થાપના છે, તો અહીંયા પણ જઈ. જો આમ આખી ગુફા જોવો તમે મસ્ત બનાવેલી છે. ને અહીંયા છે ને મિત્રો એક એમ કહેવાય છે કે પાણીનો ટાંકો, એટલે કે આમ ઓલા જમીનમાં જ ઓલું કરેલ છે ડુંગરામાં કોતરીને, ને એ પાણી પણ આપણે જોવા જવાના છે. અને એ જે પાણી છે ને એ આખો ઉનાળો હોય ને ઉનાળામાં પણ ખાલી નથી થતું. એવી રીતે 1 2 અહીંયા 3 એવી છે. હું બાજુમાં સંજયભાઈ વહી આવજો ને દેખાડજો. જો આ છે ને આખું એમનું પાણીનું જ ભરેલ છે. તો આ પાણી આખો ઉનાળો વયો જાય ને તોય આ ખાલી નથી થતું. એટલે એમ લગભગ એવું હોય છે કે આ જે પાણી છે ને એ ટોક કરવા માટે છે કે જે પહેલાંના સમયમાં પાણીનો અહીંયા ટોક કરતા છે. તો આમાં ઘણી બધી એવી ગુફાઓ છે. અહીંયા આપણે જોઈએ પાણી. તો જો મિત્રો અહીંયા ખાલી છે, આવી રીતે બધાય કોતરી કોતરીને બનાવેલ છે. પણ ઓલું જે છે ને એ આપણે ઉનાળામાં આવો ને તો એ ભરેલું જ હોય પાણીનું. ને અહીંયા જો નાની નાની ગુફાઓ છે બધી. ને આવી રીતે આખા ડુંગરાની ફરતી ચારેકોર ગુફાઓ છે. પણ મેન જે ગુફા એમ કહેવાય છે ને તો આવડી આ મેન ગુફા છે. તો વીડિયો મેન સુધી બનાવી તો હાલો હું તમને બતાવું પાછો. ચાલો મિત્રો તો હવે આપણે છે ને પાછા જઈએ છીએ ઉપર. જો તમે દાદરાનું કામકાજ જોવો.
મારા સંજયભાઈ હાલે બહુ ભાઈ, આગળ બહુ યાદ આવ્યો.
દાદરા ચડવાની મજા આવે.
એવું છે ને, મારે એમ થાય કે મોબાઈલ આમ રાખું, મોબાઈલમાં નજર રાખું ને તો અહીંયા ડસકાઈ જાય પગ.
જો કેટલો અહીં ઓલો મસ્ત આવે
એવું. બાકી જો મિત્રો અહીંયા
બહારનો નજારો કેટલો મસ્ત છે.
જો તળાજા આપણો ભાઈ, જો
કેટલો મસ્ત નજારો આવે જોવા.
જોવો તમે. તો આપણે છે ને ભાઈ ગુફામાંથી જઈને વહી આવ્યા છે અને હું ને સંજયભાઈ ગયા હતા.
હા ગાઈસ.
આ બે તો થાકી ગયા હતા ને ત્યાં બેસી ગયા હતા. બાકી ઓલા ભાઈ અમારા શંભુભાઈ છે ને એ ખાલી જુનાગઢ જ હારે રહી, અહીં તળાજા નહીં આવતા હારે. ફૂલ સ્પીડમાં આવો લે, હા થોડે રાખો ફાસ્ટ
શેકલાનું છે.
હા, બાકી જો તમે પબ્લિક અત્યારે હાલી આવે છે લાટ. અત્યારે કેટલા 2 વાગ્યા તોય હજી પબ્લિક ચાલુ ને ચાલુ છે. ત્યાં અમારે.